સરકારી હોસ્પિટલોની નબળી કામગીરીની વધુ એકવાર પોલ ખુલી ગોધરામાં. ગોધરાની જીવ સિવિલ હોસ્પિટલના સોનોગ્રાફી વિભાગમાં મહેકમ ઓછું હોવાથી માત્ર એક જ રેડિયોલોજિસ્ટ ફરજ બજાવી રહ્યા છે, જેના કારણે દર્દીઓને સોનોગ્રાફીનો રિપોર્ટ મેળવવામાં 2થી 3 અઠવાડિયા સુધી રાહ જોવી પડે છે. પંચમહાલ, દાહોદ, મહીસાગર સહિતના જિલ્લાના દર્દીઓ સરકારી હોસ્પિટલમાં સારવાર માટે આવે છે, પરંતુ સરકારી દવાખાનાની સેવા ભગવાન ભરોસે હોવાથી દર્દીના દર્દમાં વધારો થતો જોવા મળ્યો. રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમારે 2 દિવસ પહેલા ગોધરા સિવિલ હોસ્પિટલની અચાનક મુલાકાત લીધી. એ સમયે ઓછા સ્ટાફનો મુદ્દો તેમનો સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો, તો તેમણે પણ આ અંગે ચિંતા વ્યક્ત કરી. એક તરફ સરકાર સારા આરોગ્ય સેવા આપવાના દાવા કરે છે, બીજી તરફ હકીકત એ છે કે સરકારી હોસ્પિટલમાં ડોક્ટરો જ પૂરતા ન હોવાથી ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓને પરેશાન થવાનો વારો આવે છે.
મેડિકલ કોલેજ માન્ય ગોધરાની સિવિલ હોસ્પિટલના સોનોગ્રાફી વિભાગમાં મહેકમનો અભાવ જોવા મળી રહ્યો છે, જેના કારણે દર્દીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. ખાસ કરીને દ્રશ્યો બતાવવા માંગીશ, જિલ્લાની સૌથી મોટી જનરલ હોસ્પિટલના દ્રશ્યો છે, જ્યાં મહેકમના અભાવે અહીંયા આવતા દર્દીઓ ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. ખાસ કરીને જે રીતના સોનોગ્રાફી રિપોર્ટ કઢાવવા માટે દર્દીઓને 15થી 20 દિવસ સુધીની રાહ જોવી પડી રહી છે, એટલે કે મહત્ત્વનો રિપોર્ટ કઢાવવા માટે દર્દીઓના 15થી 20 દિવસના વેટિંગને લઈ દર્દીઓને ભારે હાલાકી અને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. ખાસ કરીને પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાંથી મોટી સંખ્યામાં ગરીબ તબક્કાના અને અંતરિયાળ વિસ્તારમાંથી ગરીબ દર્દીઓ અહીંયા ઈલાજ માટે આવતા હોય છે, પરંતુ સોનોગ્રાફી વિભાગમાં પૂરતો મહેકમ ન હોવાના કારણે દર્દીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. ખાસ કરીને રાજ્યસભાના સાંસદ ડૉક્ટર જસવંતસિંહ પરમાર દ્વારા પણ હોસ્પિટલની મુલાકાત લેવામાં આવી હતી અને સોનોગ્રાફી વિભાગમાં પૂરતો મહેકમ ન હોવાની ગંભીર નોંધ લેવામાં આવી હતી. સાથે સાથે આ વિભાગમાં પૂરતો મહેકમ પૂરવા માટેના પ્રયાસો પણ તેમના દ્વારા હાથ ધરવામાં આવે છે, પરંતુ સ્થાનિક પ્રશાસન દ્વારા પણ આ મામલે ગંભીરતા દાખવી અને હોસ્પિટલના સોનોગ્રાફી વિભાગમાં પૂરતો મહેકમ મૂકવામાં આવે તે ખૂબ જરૂરી બનવા પામ્યું છે. હનીફ ભગત, ABP Asmita, Godhra, Panchmahal.
12 દિવસ પછી મને સોનોગ્રાફી કરવાનો મોકો મળ્યો. એ પછી મારા પગમાં દર્દ વધારે થઈ ગયું છે. પગમાં સૂજન વધારે રહી છે અને પગમાં દર્દ, ચાલવામાં દર્દ થાય છે.
દર 12 13 દાડા થઈ ગયા. આજે આ તારીખ આપી, તારીખ પ્રમાણે આવ્યા છે સોનોગ્રાફ કરવા માટે.
સ્ટાફ વધારી અને સગવડ વધારે, કારણ કે વેટિંગ વધારે ચાલે છે સોનોગ્રાફી વિભાગમાં, કારણ કે લોકોને 15થી 20 દિવસનું વેટિંગમાં રહેવું પડે છે.
30એક જેટલી અપોઇન્ટમેન્ટ આપવામાં આવે છે અને ઇન્ડોર દર્દીઓ હોય તેમની પણ સોનોગ્રાફી કરવામાં આવે છે. તો સામાન્ય રીતે અહીં રોજ 50 જેટલી સોનોગ્રાફી સિવિલ હોસ્પિટલમાં થતી હોય છે.
અને મુલાકાતના અંતે એ વાત નિશ્ચિત છે કે અહીંયાનો વર્કલોડ ખૂબ વધારે પ્રમાણમાં છે, દર્દીઓનો લોડ પણ ઘણો છે અને એની સરખામણીમાં રેડિયોલોજીનો જે સ્ટાફ છે એ પૂરતો નથી. તો તેના માટે ચર્ચાના અંતે અમે ગાંધીનગર ખાતેના જે જવાબદાર અધિકારીઓ છે એમની સાથે સંપર્ક કર્યો અને વહેલામાં વહેલી તકે Godhra Civil Hospital ખાતે ડેપ્યુટેશન પર સ્ટાફ મૂકવો અથવા તો તેની જે પોસ્ટ છે મૂળભૂત એ પોસ્ટ ભરાય એના માટે ત્વરિત કાર્યવાહી કરવા માટેના નિર્દેશ આપવામાં આવ્યા છે.